નમસ્કાર મિત્રો, ધ ગાઈડિંગ વોઈસ, નવી દિશા, નવો રસ્તો.
આ podcast દ્વારા આપને તમારા જીવનને એક નવી દિશા અને એક નવો રસ્તો.
તો ધ ગાઈડિંગ વોઈસ બનશે તમારો એક નવો સાથી.
આ podcast માં તમને મળશે પ્રેરણાદાયક પ્રસંગો,
જેમાં તમને ક્લેરિટી, ગ્રોથ અને પોઝિટિવિટી તમારા જીવનમાં બી ભરાશે.
પ્રેરક વાતો અને વ્યવહારિક જ્ઞાન.
શું તમે શોધી રહ્યા છો?
દરેક એપિસોડ તમને આપશે એક નવી પ્રેરણા,
એક એવો વોઇસ જે તમારી અંતરાત્માને ટચ કરશે.
કારણ કે અમે લાવીશું સમાજના દરેક ક્ષેત્રના અનુભવી વ્યક્તિઓ.
દરેક મુશ્કેલીઓનો સમાયેલો હોય છે એક આરંભ.
અને તમારા જીવનને એક નવી રાહ, એક નવી દિશા આપો.
એક એવી સફર છે જે તમને બનાવશે સફળ.
અને એની ચાવી આપવા માટે જ અમે તમારી સમક્ષ જલ્દીથી જલ્દી આવી રહ્યા છીએ.
The guiding voice.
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 એક એવું podcast જે તમને આપશે જીવન જીવવાનો સાચો.